પ્રતિકૂળ વાતાવરણને લઈને ધારી તાલુકાના દુધાળા ગામમાં કેરીના પાકમાં ભયંકર નુકસાની. જોઈએ આ ખાસ અહેવાલમાં. ધારી તાલુકાનું દુધાળા ગામ આમ તો કેસર કેરી માટે પ્રસિદ્ધ છે. દુધાળા ગામની કેસર કેરીની ડિમાન્ડ તો ઠેઠ વિદેશ સુધી પણ છે. દુધાળા ગામના પ્રતિશીલ ખેડૂતો દ્વારા ખાસ અલગ અલગ જાતના આંબાનું વાવેતર કરી અને મબલક ઉપજ મેળવે છે, પરંતુ હાલ પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં જે ફાલ આવેલો હતો તે ખરવા લાગેલ છે, જેના પરિણામ સ્વરૂપે જે આંબામાં કેરી સ્વરૂપે ફળ બેસવાના હતા તે ફળ આંબાના મોરના સ્વરૂપમાં જ પડી અને જમીનદોસ્ત થવા લાગ્યા. પરિણામે ખેડૂતો દ્વારા દવા, ખાતર તેમજ પાણીની સિંચીને જે આંબામાં મબલક પાક મેળવવાની આશા રાખી હતી તે નિષ્ફળ ગઈ હોય તેમ દેખાઈ રહ્યું છે. હવે જો વાત કરવામાં આવે પ્રત્યેક આંબાના બગીચાના ખેડૂતોની, તો પોતાના ફાર્મમાં 1000 આંબાના વૃક્ષથી લઈ અને 200 આંબાના વૃક્ષ સુધી વાવેતર કરી અને મોટા બગીચાના રૂપમાં સ્થાપિત કરેલ છે, પરંતુ ક્યાંય ને ક્યાંય પ્રતિકૂળ વાતાવરણની અસરને લઈને હવે ખેડૂતોને કેરીના પાકમાં જોઈએ એવું ઉત્પાદન થઈ શકે તેમ નથી.
મારું નામ રજનીભાઈ ધીરુભાઈ બરવાળિયા, ગામ દુધાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. પણ કુદરતી હવામાનના હિસાબે ફાલ તો આવ્યો હતો પણ ખરી ગયો. હવે તો બાગાયત ખાતું સહાય આપે સર્વે કરીને.
ધારી તાલુકાના દુધાળા ગામના બગાયતી ખેતી કરતા તમામ ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. વાતાવરણની અસર, મોંઘું ખાતર તેમજ મોંઘી દવાનો છંટકાવ ખેડૂતો માટે હવે ખરેખર અસહાય થઈ રહ્યો છે. પોતાની મહેનતથી જતન કરેલા આંબામાં જ્યારે આંબાનો પાક નિષ્ફળ જાય છે ત્યારે ખેડૂતની વેદના કોઈ સમજી શકતું નથી.
મારું નામ હિંમતભાઈ ગંગદાસભાઈ રંગપરિયા, ગામ દુધાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે દુધાળા ગામે રહીએ છીએ અને અમારા બગીચાની અંદર બાગાયતી ખેતી છે અમારી, બરાબર. અને અમારા બગીચાની અંદર ફાલ તો ખૂબ આવ્યો હતો પુષ્કળ, પણ હવામાનને કારણે બધું ખરી ગયું છે. તો હવે અમે હાવ નિરાધાર થઈ ગયા છીએ. તો અમને વહેલી તકે તંત્ર સહાય કરે તો એવી અમારી આશા છે.
દુધાળા ગામના ખેડૂતોને પ્રતિકૂળ વાતાવરણને લઈને આંબામાં આવેલ ફાલ ખરી જવાને લીધે ચિંતિત બન્યા છે. હવે જોવાનું રહ્યું કે વહીવટી તંત્ર દ્વારા બાગાયતી ખેતીનું સર્વે કરાવી અને શું વળતર ચૂકવે છે. પ્રતાપવાળા, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.